નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે લંડનમાં ભારતીય વિદ્યાર્થીનું મૃત્યુ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો 33 વર્ષીય ભારતીય વિદ્યાર્થી ચિસ્તા કોચનું 19 માર્ચ લંડનમાં એક ટ્રક કચડતા ઘટના સ્થળે જ દુઃખદ મોત થયું છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ચિસ્તા લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી પીએચડી કરી રહી હતી અને તેના પરિવાર ગુરુગ્રામમાં રહે છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે નીતિ આયોગના ભૂતપૂર્વ સીઈઓ અમિતાભ કાંતે એક્સ પોસ્ટ કરી લખ્યું છે કે મિત્રો, ચિસ્તાએ મહામારી સાથે લાઈવ પ્રોગ્રામમાં કામ કર્યું હતું, ત્યારે લંડનમાં સાયકલ ચલાવતી વખતે તેનો અકસ્માત થયો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તે તેજસ્વી તેમજ બહાદુર યુવતી હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.